નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા જે એમટીએસની નોન ટેકનિકલ માટેની ભરતી બહાર પડી છે તેના વિશે. તો આજના વિડીયોમાં તમને આ ભરતી માટેની લાયકાત શું છે, કુલ જગ્યાઓ કેટલી રહેશે, છેલ્લી તારીખ શું રહેશે, આ તમામ મુદ્દાઓની ચર્ચા વિગતવાર કરવાના છીએ. તો વીડિયો પૂરો જોજો તથા તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવા ભરતીના અથવા તો સરકારી યોજનાના વીડિયો સમયસર મળી રહે છે. તો આપણે વીડિયો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે એમટીએસની બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન એસએસસી રહેશે. પોસ્ટ નેમમાં વાત કરીએ તો એમટીએસ નોન ટેકનિકલ અને હવલદાર રહેશે, જેમાં સીબીઆઈસી અને સીબીએનની ભરતી રહેશે. નોકરીના સ્થાનની વાત કરીએ તો ઓલ ઇન્ડિયામાં જે છે જગ્યા મુજબ લાગુ પડશે. સત્તાવાર વેબસાઇટ અહીંયા આપેલી છે, એસએસસી ડોટ એનઆઈસી ડોટ ઇનની સાઇટ છે. અરજી કરવાની તારીખ જે છે ચોવીસ જૂનથી ચોવીસ જુલાઈ એટલે કે ચોવીસ સાત બે હજાર પચીસ સુધી તમારે જે છે અરજી કરી દેવાની છે. તમે લોકો ફોર્મ ભરી શકો છો અને પરીક્ષાની તારીખ પણ આપણને વીસ સપ્ટેમ્બરથી ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસના સમયગાળામાં જે છે લેવાઈ શકે છે એવું અનુમાન પણ આ લોકોએ આપેલું છે. ત્યાર પછી આપણે વાત કરીએ પાત્રતામાં, તો એમટીએસ નોન ટેકનિકલ માટેની કુલ જગ્યાઓ હમણાં જાહેર લોકોએ કરેલી નથી. અને લાયકાતમાં વાત કરીએ તો દસ પાસ હોવા જોઈએ એમટીએસ માટે અને હવલદાર માટે પણ સેમ જ રહેશે દસ પાસ. અને તેમાં કુલ જગ્યાની વાત કરીએ તો એક હજાર ને પંચોતેર જેટલી જગ્યાઓ માટે જે છે આ ભરતી બહાર પડેલી છે. તો બે જગ્યાઓ માટે દસ પાસ જ જે છે લાયકાત ગણવામાં આવશે, દસ પાસ લોકો અરજી કરી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ એસએસસી એમટીએસની અરજી ફી, જેમાં જનરલ અને ઓબીસી કેટેગરી માટે સો રૂપિયા રહેશે. જ્યારે મહિલાઓ છે અથવા તો અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિ છે, દિવ્યાંગ લોકો છે, એસસી એસટી કેટેગરી માટે કોઈપણ જાતની ફી રહેશે નહીં, તે લોકો મફતમાં એપ્લાય કરી શકે છે. જ્યારે જનરલ અને ઓબીસી કેટેગરી ધરાવતા લોકોએ સો રૂપિયા ફી ભરીને ફોર્મ સબમિટ કરવાનું રહેશે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ વયમર્યાદામાં, તો એમટીએસની જે ભરતી છે તેના માટે અઢારથી પચીસ વર્ષ વચ્ચેના લોકો એપ્લાય કરી શકશે. જ્યારે હવલદાર માટે જે છે અઢારથી સત્યાવીસ વર્ષ વચ્ચેના લોકો જે છે એપ્લાય કરી શકે છે. હવે ઉંમરમાં છૂટછાટની વાત કરીએ તો એસસી એસટી કેટેગરી માટે પાંચ વર્ષ છે, ઓબીસી કેટેગરી માટે ત્રણ વર્ષ છે, જેમાં દિવ્યાંગ છે તેમાં જનરલ માટે દસ વર્ષ રહેશે, ઓબીસી માટે તેર વર્ષ અને એસટી એસસી કેટેગરીના જે ઉમેદવારો છે તેના માટે પંદર વર્ષ સુધીની જે છે છૂટછાટ આપવામાં આવી છે, તે માત્ર દિવ્યાંગ વ્યક્તિઓ માટે રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ પસંદગી પ્રક્રિયા, તો એમટીએસની પોસ્ટ માટે જે છે કમ્પ્યુટર આધારિત ટેસ્ટ રહેશે. જ્યારે હવલદારની પોસ્ટ છે જેમાં ત્રણ પ્રકારની એક્ઝામ રહેશે, જેમાં કમ્પ્યુટર આધારિત છે, શારીરિક ક્ષમતા કસોટી એટલે કે પેટ રહેશે, શારીરિક ધોરણ કસોટી પીએસટી રહેશે. આ ત્રણ પસંદગી પ્રક્રિયા જે છે હવલદારમાં રહેશે. એમટીએસ માટે તો એક જ પરીક્ષા જે છે જેમાં છે કમ્પ્યુટર આધારિત ટેસ્ટ જે છે તમારે દેવાની રહેશે.
ત્યાર પછી આપણે પરીક્ષા પેટર્ન MTS માટે વાત કરીએ તો કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ છે, તેમાં સંખ્યાત્મક અને ગાણિતિક ક્ષમતાના વીસ પ્રશ્નો સાઠ ગુણના રહેશે. તર્ક અને સમસ્યાનું નિરાકરણ જેના વીસ પ્રશ્નો સાઠ ગુણના એટલે કે પિસ્તાલીસ મિનિટનો સમયગાળો રહેશે. ત્યાર પછી સત્ર બેમાં વાત કરીએ તો સામાજિક જાગૃતિના પચીસ પ્રશ્નો પંચોતેર માર્કના રહેશે. અંગ્રેજી ભાષા અને સમજણના પચીસ પ્રશ્નો અને પંચોતેર માર્ક્સના રહેશે અને તેના માટે પણ પિસ્તાલીસ મિનિટ જેટલો સમયગાળો જે છે તમને આપેલો રહેશે. તો એટલે આમાં તમારે જે છે પૂરો કરી દેવાનો રહેશે પેપર. ને ત્યાર પછી આપણે વાત કરીશું આગળ, એટલે કે જે છે હવાલદાર માટેની જે એક્ઝામ લેવામાં આવશે તેના માટેની જે છે કઈ રીતમાં હશે, તો ચાલ તેમાં જે છે શારીરિક ક્ષમતા જે છે પુરુષ માટે જે છે પંદર મિનિટમાં જે છે તમારે હાલવાનું રહેશે સોળસો મીટર, જ્યારે સ્ત્રીઓ માટે વીસ મિનિટમાં એક કિલોમીટર પૂરું કરવાનું રહેશે. અને ઉંમર ઊંચાઈની વાત કરીએ તો એકસો સત્તાવન પોઈન્ટ પાંચ જે છે પુરુષ માટે, જ્યારે સ્ત્રી માટે એકસો બાવન છે. છાતી પુરુષ માટે ચોસઠથી એક્યાસી રહેશે, જે સ્ત્રી ઉમેદવારો માટે તે લાગુ પડશે નહીં. ને ત્યાર પછી આપણે વાત કરીએ વજનમાં, તો જે છે પુરુષ માટે કોઈ ઉલ્લેખ કરેલો નથી, જ્યારે સ્ત્રી માટે જે છે અડતાલીસ કિલો કિલોની આજુબાજુ જે છે વજન તમારો હોવો જોઈએ. તો આ જે છે તેની શારીરિક ક્ષમતા કસોટી છે અથવા તો શારીરિક ધોરણ કસોટી જે છે તે રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ કે એપ્લાય કેવી રીતે કરવું, તો સૌપ્રથમ એપ્લાય કરવા તમારે એસએસસી ડોટ એનઆઈસી ડોટ ઇનની સાઇટ ઉપર જવાનું છે. ત્યાં જઈને તમારે વન ટાઈમ રજિસ્ટ્રેશન એટલે કે ઓટીઆર કરવાનું રહેશે. ઓટીઆર થઈ ગયા બાદ તમે તમારી ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબરથી લોગિન કરી શકો છો, જેમાં તમારે વ્યક્તિગત માહિતી અથવા શૈક્ષણિક બધી વિગતો ભરવાની રહેશે. અને વિગતો ભરાઈ ગયા બાદ તમારે સ્કેન કરેલો ફોટો અને સહી અપલોડ કરવાની રહેશે. જ્યારે સહી અપલોડ થઈ જાય ત્યાર પછી જે છે તમે લોકો તમારું ફોર્મ સબમિટ કરી શકો છો અને ત્યાર પછી અરજી ફી તમારે ભરવાની રહેશે અને પછી તમે ફોર્મ સબમિટ કરી શકો છો. આપણે વાત કરીએ એપ્લાય ક્યાંથી કરવું, તો એપ્લાય કરવા માટે તમારે આવી જવાનું છે એસએસસી ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની સાઇટ ઉપર. અહીંયા આવીને તમે રજિસ્ટ્રેશન કરીને એપ્લાય કરી શકો છો. તો વીડિયો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.